હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે હું આવી ગયો સુરત અને સુરત મને મળ્યા છે કોણ એ હું તમને બતાવું, આપણા કૌશિકભાઈ. તો કૌશિકભાઈ કેમ છે?
અરે બહુ મજામાં હો, તમે આવ્યા એટલે આનંદ આનંદ થઈ ગયો.
તો એમ તો સારું, હાલો આપણે સુરતની અંદર કહી દઈએ કે આપણે ફરવા જવાનું છે.
તો
આમ તો બધું મેં જોયેલું જ છે, અહીંયા ઘણી યાદો છે અમારી બહુ યાર.
હે કાને વાટા ક્યાંક મારીએ તો ત્યારે લેક ગાર્ડનમાં છીએ આપણે. તો
લેક ગાર્ડનમાં છે ને, કાંઈ નહીં, આગળ આંટા મારીએ આપણે, જોઈ દો હવે.
તો અમે અત્યારે સવારે આવી ગયા છીએ લેક ગાર્ડનની અંદર, એટલે પબ્લિક થોડુંક ઓછું હોય છે. નકર આ તમે બધી કસરત ઉપર તમે જોવો ને તો સવારમાં બધા વહેલા આવ્યા હોય ને અત્યારે અગિયારનો સમય થઈ ગયો છે, એટલે માણસો થોડુંક ઓછું છે. અમારા મહેમાન આવ્યા છે ગામડેથી કે સુરત આપણે આટો મારી આવી.
મહેમાન નહીં ભાઈ, હું અહીંયાનો જ છું, હું અહીંયાનો જ છું પ્રોપર.
હે
પણ આ તો હું અમુક કારણોસર મારે સુરત છોડવું પડ્યું, પણ કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં પાછા આવી જાઉં સુરતમાં આપણે.
તો હવે કુનાલભાઈ છે દિવાળી પછી આવવાના છે. આવવાના ને દિવાળી પછી પાછું?
દિવાળી પછી સો ટકા.
એટલે દિવાળી પછી પાછા સુરતમાં એન્ટ્રી કરવાના છે. અત્યારે એનું કામ છે એટલે કામ માટેથી આવ્યા છે ને દિવાળી પછી તો પાક્કું જ છે એનું આવવાનું. ને લેક ગાર્ડનની મુલાકાત લઈ છે. લીલાછમ બધા ઝાડવાને એવું થઈ ગયું છે, પાણી ને એવું ભરાઈ ગયું છે. હું કેવું બીજું તમારે?
પાણી પાણી ભરાઈ ગયેલું છે. તો આ અમે હું જ્યારે અહીં રહેતો કે નહીં ત્યારે ઘણું બધું ખાલી હતું, પણ અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયેલું છે એમ. તો ગાઈઝ, અમે ગાર્ડનની અંદર જઈને એવા છીએ, હવે જઈએ છીએ આલુપુરી ખાવા. ઘણા સમયથી આલુપુરી ખાધી નથી, તો હવે આલુપુરી ખાતા આવીએ. હું કયો કૌશિકભાઈ,
આલુ પૂરી ખાઈને પછી કાંઈક આગળ વિચારશું.
આગળ કંઈક વિચારીએ. આલુપુરીની ડીશ તમને બતાવું તો તમે ખાલી. તો ભાઈ આલુપુરી આવી ગઈ છે અમારી, જોવો તમે. હાલો આલુપુરી ખાવાના, મજા આવી ગઈ. તો આપણે અમે શરૂ કરીએ અને તમે વિડીયો જોવો ને વિડીયોને લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો.
ખાવાની છે ને આલુ.
આવે
તો ભાઈ પાળા ઉપર આવ્યા હતા અમે વિડીયો બનાવવા માટે, રિઝલ્ટ બરોબર આવતું નથી એટલે પાછા આપણે લોકેશન ચેન્જ કરી નાખીએ. જો આ રે આપણા રાહુલભાઈ, આપણો ખાસ દોસ્તાર છે ભાઈ.
ભાઈ, જીરો વન ભાઈ, કાયદે ફોલોવર હમણાં બહુ ઓછા છે અને હમણાં ફોલોવર ઘટે છે, ટાઈમ ટુ ટાઈમ અપડેટ નથી આપતો, ટાઈમ ટુ ટાઈમ અપડેટ નથી આપતો એટલે.
આની ચેનલ આને ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. શું નામ છે ભાઈ? હા ભાઈને ફૂલ સપોર્ટ કરી દેજો હે ભાઈ. અને આ જો કૌશિકભાઈ, કૌશિકભાઈને દસ કે પૂરા થઈ ગયા છે, એના માટે કોંગ્રેચ્યુલેશન મારો ભાઈ. કોંગ્રેચ્યુલેશન કીધું નહોતું, હા એટલે બધાને હા મેં કહી દઉં ને કોંગ્રેચ્યુલેશન, એટલે વાંધો ન આવે, બરોબર ને?
Thank you thank you thank you.
તો રાહુલભાઈ તો
બોલો ભાઈ, તમારો કંઈ પણ પ્રોબ્લેમ હોય
તો હવે હવે કઈ જગ્યાએ કયા લોકેશન પર લઈ જવા છે?
તમે બોલો, એ લોકેશન પર લઈ જવા તૈયાર છું
ના ના મારો ભાઈ, મેં થોડું જોયું હોય, તમે જોયું હોય એટલું મેં મને ન ખબર હોય ને.
ભાઈ. બોલો, આખું સુરત, ડુમસ, વેસુ.
હા તો ડુમસ જઈ, હાલો હાલો ડુમસ જઈ મળીએ હવે આપણે ડુમસ.
ના.
તો ગાઈઝ, આજે અમે ડુમસ જવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો છે અને આજે બધા ભાઈબંધો હાથે આપણે આવી ગયા છે સાસનું ચેલેન્જ લઈ, અને બધા એક ક્રિએટર જ છે.
આજે આનું આવું
તમે જો, હું તમને બધાને બોલાવું. આ છે આપણા કૌશિકભાઈ
આમ જો અહીંયા સાહેબ ભરવાનું ચાલુ કરી દીધું છે અને આજ તને હરાવવાનો છે, કેમ થશે?
આ ભાઈ નવો બિઝનેસ ચાલુ કર્યો છે,
અને આ ભાઈનું નામ, તમારી ચેનલનું નામ બોલો ભાઈ.
Pruthvi lifestyle blog,
Pruthvi lifestyle blog. અને તમારી ચેનલનું નામ ભાઈ?
Risk lifestyle vlog. અને પહેલી વાર હોય ને આ વિડીયોમાં, ચેનલમાં પહેલી વાર આટો મારવા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. ભાઈની ચેનલ છે, કમેન્ટનો ઢગલો કરજો, ઢગલો.
અને ભાઈ તમારું નામ? સચિન. તો આ બધાની ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો. અને આ બધા ભાઈઓની ચેનલની ઉપર એક વખત વિઝિટ જરૂર કરજો, તમને બહુ મજા આવશે.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું
અને સુરતની અંદર ઘણા આવા ચેલેન્જવાળા વિડીયો લાવ્યા કરે છે.
અમારી લિંક ભાઈ ચેનલમાં, અમારી લિંક ચેનલમાં નાખજો. હા બસ એમ.
કાયદેસર મારો ભાઈ
ભડાકા ભડાકા.
હાલ તો ઉતાર નાખ.
ભાઈ આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાનો છે અને અમારે પીવાની છે સાઈઝ અને ત્રણ ત્રણ મિનિટમાં પીવાની છે અમારે સાઈઝ, અને કોણ વિન થાય છે આમાં જોવાનું છે આપણે. એન્ડ સુધી રહેજો તમે બધા.
વિન તો હું જ થવાનો છું, મને ફાઇનલ ખબર છે.
તો આપણે સ્ટોપ વોચ કરી દઈએ છીએ ચાલુ, બરોબર?
તો ભાઈ અહીંયા હાથ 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 પાસે તો લાવો યાર.
જો ત્રણ મિનિટનું હે, આપણે સ્ટોપ વોચ કરી દઈએ છીએ ચાલુ.
પછી આપણે આપણે આમ કરીને
તો સ્ટોપ વોચ ચાલુ કરી દીધી હે,
હવે કરી દેવી અમે ચેલેન્જ વિડીયો ચાલુ. સાઈઝ એક નંબર હો ભાઈ, અમૂલ અમૂલની સાઈઝ છે ભાઈ, એક નંબર સાઈઝ છે. હા ભાઈ જો ગાયા ઘા પીવા માંડ્યા છે.
ખાલી ગ્લાસ આપણે રાખવાનો. હું
હા ભાઈ જો મોટા મોટા ગ્લાસ પીવા માંડ્યા, આપણથી ન પીવાય એટલે આપણે ભાઈ નાના નાના ગ્લાસ લેવી જો એ ભાઈ ગાયા ઘા પીવા.
ખાલી ગ્લાસ હતો એટલે જ ભરેલો હતો, એટલે લીધો એમ કે
આપણે જો ભાઈ નાનો ગ્લાસ લીધો છે. ભાઈને જો ઉધરા ચડવા મળે, એક ધારા જો ખેંચવા મળ્યા હો. હા ભાઈ જો એક ધારા ખેંચવા મળ્યા સોડા.
સોડાની સાસ
સાઈઝ સાઈઝ સાઈઝ
સડી ગયું.
મેં તો બે જ ગ્લાસમાં પૂરું થવાનું મને એવું લાગે. પણ આપણે ચેલેન્જ હારવાની થતી નથી હવે.
આપણે ભાઈ નાના નાના એને ચરણ હારવાનું નથી થતી, આપણે હળવું હળવું પીવાની છે.
સ્ટોપ વોચ તો કઈ નહીં, બંધ કરી દીધી.
ખાટી હા, એટલે મજા આવે.
હમ મસ્ત અમૂલની છે, અમૂલની.
હમ
તાર કાકા બનાવવા ગયા તા ને.
હમ
ગ્લાસ ફેંકવાના નથી, ગણવાના છે પા.
અહીંયા છે આપણા ગ્લાસ, અહીંયા છે. જો ભાઈ બે પીધી હો આપણે.
આપણે ત્રણ પીધી તો
હા ભાઈ ત્રણ પીધી, આપણે ત્રીજી હજી લીધી છે.
અડધો ભરેલો હોય ને એવો લેવાય.
હવે ભાઈ આપણું પેટ ફૂલ થઈ ગયું છે.
પેટ તો
આ એક પૂરી થાય તો થાય
મારે તો હવે ને હાલે એમ લાગે. છેલ્લો ગ્લાસ થોડો ખાટો આવી ગયો.
ભાઈ. હવે આપણે હાલ છે ને, કારણ કે આપણા ભાઈ આ જીતી ગયા છે, કારણ કે આપણેથી મોટા છે એટલે આપણે એને જીત દેવી પડે.
આમ તો આપણે તો જીતી ગયા, તો ચાર ગ્લાસ પી ગયા,
આપણો ડાયલોગ કોપી કરો, કોપી કરો.
આપણા ભાઈ ભાઈ જીતી ગયા છે ભાઈ.
ચાર ગ્લાસ પી ગયા ભાઈ આપણે
ભાઈ આપણે ચાર ગ્લાસ પીધી છે સાઈઝ, એટલે એ ભાઈ જીતી ગયા છે.
આપણે વિનર થઈ ગયા.
હા ભાઈ આપણે થઈ ગયા છે વિન.
વિનર વિનર ચિકન ડિનર.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા હોય તો
કમેન્ટ કરતા જાજો ભાઈ, અને વિડીયોને શેર જરૂર કરી દેજો. ત્રણ મિનિટે પૂરી થઈ ગઈ છે, હવે જોઈ લ્યો તમ તારે.
ફાઇનલી ભાઈની જીત છે, પ્રિન્સભાઈ હારી ગયા છે. બરોબર.
આપણે ભાઈ હારી ગયા છે.
તમે કેટલા ગ્લાસ પીધા ભાઈ?
મેં ચાર ગ્લાસ પણ ફૂલ પેટ ફૂલ થઈ ગયું,
અને પ્રિન્સભાઈ તમે?
આપણે ત્રણ ગ્લાસ પીધા છે ભાઈ.
બરોબર. તો સ્ટોપ વોચ પૂરી થઈ ગઈ છે, એનો ટાઈમિંગ પૂરો થઈ ગયો અને આવડા ભાઈ ફાઇનલી જીતી ગયા.
અને એમાં મને તો ખાંસી ને એવું આવવા માંડ્યું. હવે જો ડકાર કે ને ડકાર ડકાર ઈ આવવા મળ્યા છે હવે મને.
હા બરોબર.
હવે તો તો ગાઈઝ આપણે ચેલેન્જ જીતી ગયા છે.
એ મને ઓલું શીખવાડો ને તમે કૌશિકભાઈ, ઓલું સાયલેન્ટ અવાજ કઈ હું વીએન માં બનાવું પણ મને આવડતું નથી અવાજ કઈ રીતના કપાય.
અને આ ભાઈ જો છે, આ છે ને આ ભાઈ, આ ભાઈ ચેલેન્જ હારી ગયા.
આપણે ભાઈ હારી ગયા એટલે એનો માવો લઈ લીધો એની પાસે, જીતી ગયા ને.
હા, માવો ખવડાવવાની બોલી હતી ભાઈ. એમ તો હું તો નહીં ખાતો, મારા દાંત જોઈને તમને ખબર પડી જ જાય. તો હવે મળી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.